હવે ત્યાર પછીની બીજી વસ્તુ છે, તમે લોકોએ હમણાં ધીરે ધીરે ચાલુ કરી, બરાબર? પ્લાસ્ટિક કલેક્શન વાળી, બરાબર? બહાર દરિયામાં તમે જ્યારે જાઓ ત્યારે બહાર દરિયામાંથી જે કંઈ પ્લાસ્ટિક તમારા જાળમાં ટ્રોલિંગ કરતી સમયે, માછીમારી કરતી સમયે જે કંઈ પ્લાસ્ટિક તમારા જાળમાં આવે, એ પ્લાસ્ટિક તમારે પાછું અહીંયા કિનારે લઈ આવવાનું છે, બરાબર? આપણા તરફથી એક પણ પ્લાસ્ટિક દરિયામાં પાછું જવું જોઈએ. આપણે એક વસ્તુ મનમાં એવો વિચાર કરી લેવાનો કે આ બોટવાળા છે કે આ બોટવાળા છે, એ લોકો દરિયામાંથી પ્લાસ્ટિક લઈ આવે કે નથી લઈ આવતા એ આપણે જોવાનું નથી. આપણે આપણું કામ કરવાનું છે. એ લોકો દરિયામાં પ્લાસ્ટિક નાખતા છે, એ પ્લાસ્ટિક આપણે લઈ લઈશું, બરાબર? પણ તમારે આ પ્લાસ્ટિકને દરિયામાંથી પાછું કિનારે લઈ આવવાનું છે. અમે લોકો બોટે બોટે જઈને પ્લાસ્ટિક લઈ આવવા માટે સમજાવીએ એનું કારણ શું છે ખબર? અત્યારે એક અંદાજ એવો છે કે લગભગ દર વર્ષે દરિયામાં 80 લાખ ટન પ્લાસ્ટિક નખાય, બરાબર? તો તમે ખાલી વિચાર કરો કે આટલું મોટા પ્રમાણમાં પ્લાસ્ટિક દરિયામાં નખાતું હોય તો તમે લોકો દરિયામાંથી પ્લાસ્ટિક લઈ આવશો નહીં તો અમુક વર્ષો પછી આ પ્લાસ્ટિક એટલા મોટા પ્રમાણમાં દરિયામાં જમા થશે, જમા થશે ને, બરાબર? તો તમે લોકો આજે શરૂઆત પ્લાસ્ટિક લઈ આવવાની કરી લેવાની. પ્લાસ્ટિક છે એ આપણી રોજીરોટી માટે સૌથી મોટામાં મોટો ખતરો છે, બરાબર? કેમ કે પ્લાસ્ટિક એ અત્યારે માછલીના ઘર બંધ કરી દીધા, બરાબર? માછલી ઈંડા મૂકવા જશે ક્યાં, બરાબર? એટલે પ્લાસ્ટિક એક વાતે પ્લાસ્ટિકનો નાશ થતો નથી, પ્લાસ્ટિક ઓગળશે, એના નાના નાના માઇક્રો પ્લાસ્ટિક બનશે, એ પ્લાસ્ટિકને માછલા ખાશે, એ પ્લાસ્ટિકને આપણે માછલાને આપણે ખાશું, બરાબર? તમે એક વાત એ પણ ભૂલતા કે આપણા સ્વાસ્થ્ય માટે પણ પ્લાસ્ટિક નુકસાનકારક છે, બરાબર? આ વસ્તુ તમારે ખાસ સમજી અને પ્લાસ્ટિક છે એ તમારું પ્લાસ્ટિક પણ દરિયામાં જવું જોઈએ નહીં, અને દરિયામાંથી આવેલું પ્લાસ્ટિક પણ આપણે પાછું દરિયામાં નાખવાનું નથી.